અગ્રવાલ વાટિકા શ્રી 51 શક્તિપીઠ સર્કલની બાજુમાં દાંતા રોડ અંબાજીના આ પવિત્ર પ્રાંગણમાં શક્તિની ભક્તિનું આસ્થા કેન્દ્રમાંનું એક પરમ પવિત્ર આસ્થા કેન્દ્ર માં અંબાની ગોદમાં શારદીય નવલા નોરતાના આજે આસો સુદ બીજના બ્રહ્મચારિણી પૂજાના આ વિશેષ પાવન દિવસે સાંદીપની ઋષિકુમાર પૂજની જોગીદાદા પી વ્યાસના વ્યાસાસને માં અંબાના પરમ ભક્તો મુખ્ય મનોરથી ત્રિભુવનદાસ શિવરામભાઈ ઠક્કર છમીછા પરિવાર, એ પરિવારના પુત્રો રાજુભાઈ, કનુભાઈ, આત્મારામભાઈ, સમગ્ર ઠક્કર પરિવારના મુખ્ય આયોજન તળે આયોજિત થયેલ, સાથે સાથે મુખ્ય મનોરથી તરીકે સહભાગી થયેલા, સદભાગી થયેલા સ્વર્ગીય દેવકન્યાબેન અગ્રવાલ, સ્વર્ગીય નારાયણ પ્રસાદ અગ્રવાલ, અગ્રવાલ ટેન્ટ હાઉસ અંબાજી, એવા જ ઇસ્કોન ગ્રુપના માના ભક્ત પ્રવીણભાઈ કોટક અમદાવાદ, જય જલારામ જ્વેલર્સ અમદાવાદના માય ભક્ત જીતેન્દ્રકુમાર બંસીલાલ ઠાકર, યુએસએ સ્થિત માના ભક્ત રજનીકુમાર ઈશ્વરલાલ દરજી, એવા જ યુએસએના સદભાગી મનોરથી પરિવાર પૈકીના શ્રીમતી ગીતાબેન વિપુલભાઈ પટેલ, સેદરાણા નિવાસી માના ભક્ત ચુનીલાલ કાલદીદાસ પંચાલ, મેસર નિવાસી અરવિંદભાઈ નરભીરામભાઈ પંચાલ, ડાલવાણા નિવાસી નરેશભાઈ પ્રહલાદભાઈ પંચાલ, મહેસાણા નિવાસી ગેલેક્સી હાર્ટ હોસ્પિટલના ડૉક્ટર કમલેશભાઈ ઠક્કર અને યુએસએના પરમ ભક્ત કેતુલભાઈ પટેલના આ મા અંબાના ભક્તોના સદસંકલ્પથી અને આદ્યશક્તિ મા અંબાની પ્રેરણા અને એમના જ આશીર્વાદથી આયોજિત થયેલ આ શ્રીમદ દેવી ભાગવત કથાના દ્વિતીય જ્ઞાન સત્રના સાક્ષી બની રહેલા મુખ્ય મનોરથી પરિવાર અને તેમના પરિવારજનો, સહયોગી મનોરથી પરિવાર અને તેમના પરિવારજનો, નિમંત્રિત મહાનુભાવો, નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, લક્ષ્ય ટીવી ચેનલ અને જોગીદાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસ ગંગાના સાક્ષી બની રહેલા સૌનું મુખ્ય મનોરથી પરિવાર અને સહયોગી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. 64 જોગણીઓના અવતરણની કથા એટલે શ્રીમદ દેવી ભાગવત કથા. આમ આપણી દેવીઓના અનેક સ્વરૂપોમાં આજે બ્રહ્મચારિણી અને એવી 64 જોગણીઓની માની ગુણગાનની ગાથા ગાવાનો અવસર માની કૃપાથી શારદીય નવરાત્રિમાં અંબાજીના પવિત્ર પાવન તીર્થ ક્ષેત્રમાં જ્યારે આપણને સૌને સાંપડ્યો છે, ત્યારે આ છે કે આ પીઠ વિશેની કોઈ લાંબી વાત કરવાને બદલે દક્ષ રાજાની પુત્રી સતીએ યજ્ઞકુંડમાં જ્યારે પોતાનું સમર્પણ કર્યું અને એ સતીના અંગોના ટુકડા અને ઘરેણા 51 જગ્યાએ પડ્યા, તે સ્થળોએ માની ભક્તિ અને આરાધનાના કેન્દ્રો એટલે કે 51 શક્તિપીઠ પૈકીની આ પ્રથમ શક્તિપીઠ માનું હૃદય સ્થાન એવા મા અંબાના શ્રી ચરણોમાં પણ આપણા સૌના વંદન કરતા આપણે માની કૃપાથી જ સૌ આ ઠક્કર પરિવાર અને અન્ય સહયોગીઓના સહયોગથી અને સદભાગીપણાથી આપણે આ કથારસનું પાન કરી રહ્યા છીએ. વિનંતી કરીશ હર્ષુખભાઈ સીલુ ગુરુજીને કે તેઓ વક્તા પૂજની જોગીદાદા વ્યાસનો સત્કાર ભાવ અને એમનો આદર સત્કારનો પૂજન ભાવ તેઓ વ્યક્ત કરી આભારી કરશે. હર્ષુખભાઈ સીલુ ગુરુજીને પ્રાર્થના કે જેમના શ્રી મુખેથી માના ગુણગાનની દિવ્ય ગાથાનું જ્ઞાન ભર્યું અને વિદ્વતા ભર્યું અને આપણી સંસ્કૃત અને શાસ્ત્રનું જતન કરતા પૂજ્ય ભાઈશ્રીની સાંદીપની વિદ્યાનિકેતન પોરબંદરના ઋષિકુમાર એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જોગીદાદાના શ્રીમુખેથી આપણે સૌ જ્યારે આ શ્રવણના સાક્ષી બની રહ્યા છીએ ત્યારે હર્ષુખભાઈ શીલુને વિનંતી કરીશ કે આપના પ્રસંગોચિત રૂડા મંગલ આશીર્વાદ પાઠવી આભારી કરશો.